Happy birthday sir, my gift.
ચાલો તો
તારી નોકરી જ્યારે પાકી થઈ જશે ને
જોઈ લેશું. હા. અરે ઉતાવળ શેની છે? પેલા રિઝલ્ટ આવવા દે. એને ઘરની બહાર ઉભા રાખીને વાત કરવી હતી, ઘરની અંદર કેમ આવવા દીધો? આજુબાજુ વાળા શું વિચારશે? અજાણ્યા પુરુષને ઘરની અંદર કેમ આવવા દે છે?
તમારામાં પાણી હોય ને તો બે વખત મહેનત મજદૂરી કરીને ખવડાવ. રોજ શું ખાઉં છું? ફાટેલી સાડી શા માટે પહેરું છું? ક્યારે જાણવાની કોશિશ કરી છે? ક્યારે નવી સાડી લઈ દીધી છે? નહીં ને. શંકા કરતા તો બહુ સારી રીતે આવડે છે. હજી પોલીસ તો બન્યો નથી. પોલીસ બની જાય ને પછી પૂછજે, પછી હું બરાબર જવાબ આપીશ. મેં જેની પાસેથી વ્યાજે પૈસા લીધા છે, ઉધાર લીધા છે, એ બધા પોતાના પૈસા લેવા માટે ઘરની અંદર આવશે જ ને. શંકા કરવાની પણ હદ હોય છે, સમજ્યો? પોલીસ બન્યા પહેલા કઈ કામ નહીં કરે તો ઘરનો ખર્ચો કેવી રીતે નીકળશે?
જો મને આ નોકરી નહીં મળી તો હું મરી જઈશ યાર.
હે પાગલ, બસ કર હવે.
નહીં તો હું આને કેમ?
આ મરવા મારવાની વાતો ડરપોક અને બીકણા લોકો કરે છે. આપણે આપણું સપનું પૂરું કરશું. અહીંયા તારા છાતી પર પોલીસનો બેજ લાગશે અને હું સીબીઆઈ બનીશ અને આપણે આ સપનું પૂરું કરશું. ના તો કોઈ રિશ્વત દેશું અને ના કોઈ ગલત કામ કરશું. બસ તું હિંમત ના હારતો. મારું શર્ટ ભલે બગડી જાય પણ તમારું શર્ટ તો ખરાબ ન થવું જોઈએ.
પણ આપણા શર્ટમાં ક્રીઝ ન પડવી જોઈએ ને બેટા.
હમ, સ્માર્ટ લાગો છો.
સાંભળ બેટા, મારું પણ એ સપનું છે કે જે ઓફિસમાં તારા પપ્પા પ્યુનનું કામ કરે છે એ જ ઓફિસમાં તું એક ઈમાનદાર ઓફિસર બને, એ મારું સપનું છે. જ્યાં હું કામ કરું છું ત્યાં ઉત્તમ માણસ.
સાંભળો બધા, હું સીબીઆઈ ઓફિસર છું. તમારા ઘર પર રેડ પાડવા આવ્યો છું. Please cooperate. કામમાં મને ડિસ્ટર્બ
પ્લીઝ સર, બેસીને વાત કરીએ આપણે. Please sir.
તમે બધા પાંચ મિનિટ માટે અંદર વયા જાઓ. દરવાજો બંધ.
સર સર તમારાથી છુપાવીને કોઈ મતલબ નથી. તમે જ્યાં શોધશો ત્યાં તમને પૈસા મળશે. આપણે એકલામાં વાત કરીએ. ઓકે સર, આમાં દસ લાખ રૂપિયા છે. તમે આ લઈને વાત અહીં જ પતાવી દો.
જરા અહીંયા આવતો. આ બંને બેગ મારા ઘરે પહોંચાડી દે. મારી ગાડીમાં જજે, કોઈને ખબર નહીં પડવી જોઈએ. શું થયું? આમ કેમ જોઈ રહ્યો છે? મને ફસાવાનો વિચાર છે કે?
સર,
નુકસાન તારું જ થશે. સંભાળીને ઘરે લઈ જા અને તું જઈને આરામથી સૂઈ જા.
ઘરે જઈને હું શાંતિથી સૂઈ ન શક્યો. મેં એની વિરુદ્ધમાં એક પત્ર લખ્યો અને એ પત્ર બીજા નીચ માણસે આ નીચ માણસને આપી દીધો અને ત્યારથી એ નીચ માણસ મારા પર બહુ ગુસ્સે રહે છે અને એ તેનો બદલો તારાથી જરૂર લેશે. બેટા, તું ઇન્ટરવ્યુ બરાબર આપજે અને તે ઓફિસનો ઓફિસર બની જજે બેટા.
જરૂર બાપુજી, તમે ચિંતા નહીં કરો.
નચિકેત વર્મા.
ના, નચિકેત શર્મા. સારો લોકો માટે સારા માણસો.
Please take your seat.
Thank you sir.
બેસી જાઓ. તમારા બાપુજીનું સપનું હતું એટલા માટે તમે આ કામ કરવા માંગો છો?
મેમ, જેમ દરેક માણસનું જીવનમાં કોકને કોક સપનું હોય છે, એવી જ રીતે મારું પણ એક સપનું છે અને હું એ સપનાને જીવવા માગું છું. એને પૂરું કરીને સીબીઆઈ ઓફિસર બનીને તમારી સાથે કામ કરવા માગું છું. મારા પિતાનું પણ આ જ સપનું છે.
સીબીઆઈમાં ઘણા બધા ડિપાર્ટમેન્ટ હોય છે. તમે કયા ડિપાર્ટમેન્ટને પ્રિફર કરો છો?
Economic offences.
કેમ?
લોકોને લાગે છે કે આપણો દેશ બહુ ગરીબ છે, પણ એ સાચું નથી. આપણા દેશમાં કેટલું કાણું નાણું છે, આપણા હાથમાં આવી જાય તો ગરીબી જળમૂળથી નીકળી જાય.
શું બોલ્યો?